સોમવાર, "ચિંતન". આજના આપણા ચિંતનનો વિષય છે ગર્વ ત્યાગ. જે કોઈ વ્યક્તિ માનવીમાં કે પ્રાણીમાં શ્રદ્ધા મૂકે છે તે મૂર્ખાઈ કરે છે. ઈસુના પ્રેમની ખાતર બીજાઓના સેવક બનતા અને આ દુનિયામાં ગરીબ દેખાવામાં શરમાઈએ નહીં. આપણા પોતાના પર નહીં, પણ ઈશ્વરમાં પૂર્ણ શ્રદ્ધા રાખીએ. આપણાથી થઈ શકે તેટલી સેવા કરીએ. ઈશ્વર આપણા શુભ આશયને ચોક્કસ સફળ કરશે. આપણી પાસે જે કંઈ ધન દોલત હોય, માલ મિલકત હોય કે પછી મિત્રોની વગ હોય, તે વિશે ગર્વ ન કરીએ, પણ સર્વ વસ્તુઓની અને એથી વિશેષ પોતાની ખુદની પ્રાપ્તિ આપણને કરાવવાને માટે જે આતુર છે તેમનો, એટલે ઈશ્વરનો મહિમા ગાઈએ. આપણા સૌંદર્ય કે શારીરિક શક્તિની ખુમારી ના રાખીએ, કેમ કે એક નાની સરખી માંદગી કે અકસ્માત સૌંદર્યને કદરૂપું કરી દે અને શક્તિને બળહીન કરી દેવાની શક્તિ ધરાવે છે. આપણી પોતાની શક્તિ અગર હોશિયારીમાં આપણે રાચીએ નહીં, કારણ કે તેથી જે ઈશ્વરે આ બધી કુદરતી બક્ષિસો આપણને આપી છે તે ઈશ્વરને આપણે નારાજ કરી આપણાથી નારાજ કરી દેવાશે.
આપણામાં સદ્ગુણો હોય તો યાદ રાખીએ કે બીજાઓમાં પણ આપણા કરતાં વધારે સદ્ગુણો હશે. તેથી નમ્ર રહીએ. નમ્ર અને સાલસ માણસને હૃદયની સાચી શાંતિ મળે છે. અભિમાનીનું મન હંમેશા ગર્વ અને ઈર્ષાથી ભરેલું હોય છે. માટે વિવેકી તથા સાલસ રહેવામાં જ શાણપણ છે. અત્યારે બસ આટલું જ.